યશોદા ગ્રુપ ઓફ હોસ્પિટલ હૈદરાબાદ દ્વારા વડોદરામાં એડવાન્સ લંગ ટ્રાન્સપ્લાન્ટેશન ટ્રીટમેન્ટ અંગે પત્રકાર પરિષદ યોજી વધુ માહિતી પૂરી પાડી હતી યશોદા ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ હૈદરાબાદ જેસીઆઈ અને એન એ બી એચ દ્વારા માન્યતા પ્રાપ્ત છે અને વિશ્વસ્તરીય દર્દી સેવા માટે પ્રસિદ્ધ છે જેના દ્વારા વડોદરામાં પ્રેસ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું જેમાં લંગ ટ્રાન્સપ્લાન્ટેશન અને ક્રિટિકલ કેર સેવાઓ અંગે મહત્વપૂર્ણ માહિતી શેર કરવામાં આવી ગ્રુપમાં ચાર સ્વતંત્ર હોસ્પિટલ્સ ચાર હાર્ટ ઇન્સ્ટિટ્યૂટ ચાર કેન્સર ઇન્સ્ટિટ્યૂટ ચાર હજાર બેડ્સ બાસઠ સ્પેશિયાલિટીસ અને છસો ને છેતાલીસ નિષ્ણાત ડોક્ટર્સ સાથે યશોદા હોસ્પિટલ સમગ્ર ભારતમાં અદ્યતન સારવારને વધુ સુલભ બનાવી રહ્યું છે પ્રેસ ઇન્ટરેક્શન દરમિયાન ડોક્ટર પંકિત કેતન શેઠ એન્ડ એન્ડ સ્ટેજ ફેફસાના રોગ જેમ કે ઇન્ટરેસ્ટિટિશિયલ લંગ ડિઝીઝ ગંભીર સીઓપીડી પલ્મોનોરી ફાઈબ્રોસિસિસ બ્રોકિએટીસિસ અને કેમિકલ પોઇઝિંગ ધરાવતા દર્દીઓમાં લંગ ટ્રાન્સપ્લાન્ટની વધતી જતી જરૂરિયાત વિશે સમજાવ્યું હતું વધુમાં ટીમે તાજેતરની એક ઉપલબ્ધિ વિશે પણ માહિતી આપી હતી જેમાં જશોદા હોસ્પિટલ્સ બાર વર્ષના બાળક પર સફળ બાય લેટરલ લોબાર લંગ ટ્રાન્સપ્લેશન કર્યું હતું જેને પેરાકવાટ ઝેરનું સેવન કર્યું હતું આ સફળતા વિશ્વમાં પ્રથમ વખત પેરાકવાટ ઝેરગ્રસ્ત સૌથી નાની ઉંમરના દર્દી પર કરવામાં આવેલ લંગ ટ્રાન્સપ્લાન્ટને છે જે પીડિયાટ્રિક લંગ ટ્રાન્સપ્લાન્ટેશન ક્ષેત્રે વૈશ્વિક માઇલ્ડસ્ટોન છે મારું નામ પંક્તિ છે પંક્તિ શેઠ હું લંગ ટ્રાન્સપ્લાન્ટ પર્નોલોજીસ્ટ છું યશોદા હોસ્પિટલ સમાજીગુડા હૈદરાબાદમાં ક્લિનિકલ ટ્રેનિંગ મારી ટોરોન્ટો જનરલ હોસ્પિટલ કેનેડામાં થઈ છે એના પછી હવે આપણે લંગ ટ્રાન્સપ્લાન્ટ યશોદામાં પ્રેક્ટિસ કરીએ છીએ બેસિકલી લંગ ટ્રાન્સપ્લાન્ટની કોને જરૂર પડે દેટ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ એ આપણને અવેરનેસ હોવી બહુ જરૂરી છે કોઈ પણ એવું પેશન્ટ જેને શ્વાસ લેવામાં તકલીફ હોય જેને ઘણા ટાઈમથી શ્વાસ ચડતો હોય જેને હવે ઓક્સિજનની જરૂર પડવા લાગે છે એ આઇડિયલ કેન્ડિડેટ છે લંગ ટ્રાન્સપ્લાન્ટ માટે આવું આપણે પેશન્ટ જેને પલ્મનરી ફાઇબ્રોસિસ હોય જેને કબૂતરના લીધે લંગ્સમાં ફાઇબ્રોસિસ થઈ ગયું હોય કે કનેક્ટિવ ટિશ્યુ ડિસઓર્ડરના લીધે સાંધીવાતના લીધે લંગમાં ફાઇબ્રોસિસ થઈ ગયું હોય કે સ્મોકિંગના લીધે લંગ્સમાં બહુ એડવાન્સ ડિઝીઝ થઈ ગઈ હોય જેના લીધે હવે શ્વાસ લેવામાં તકલીફ થાય છે અને હવે ધીરે ધીરે ઓક્સિજનની જરૂર પડવા લાગી છે આ આઈડિયલ ટાઈમ છે કે તમે લંગ ટ્રાન્સપ્લાન્ટ માટે હવે વિચારવાનું શરૂ કરો તમે વિચારો અને પછી તમે જે છે અમને અ જણાવી શકો છો તો અમે જે છે એ પ્રમાણે તમને સમજાવી શકીએ કે સર્જરી કેવી રીતના થાય કેવી રીતના કેટલો ટાઈમ લાગે સર્જરી માટે અને એના પછી જે છે તમે કેવી રીતે એક નોર્મલ લાઈફ જીવી શકો છો ડોક્ટર પંક્તિ શેઠ મેરા નામ આશિત ઓછરાટોરે મે યશોદા હોસ્પિટલ હૈદરાબાદ કી તરફ સે વડોદરા ગુજરાત મે આયા હું મે સેન્ટ્રલ ઇન્ડિયા કે લિયે હેલ્થકેર સર્વિસીસ ઓપરેશન્સ દેખતા હું યશોદા ગ્રુપ કે લિયે और करेंटली हम लोग वडोदरा में एक प्रेस कॉन्फ्रेंस का आयोजन किया है जिसमें हम लोगों ने लंग ट्रांसप्लांट एंड उनका एडवांस ट्रीटमेंट के बारे में हमने उसका प्रचार किया है सो so, जनरली यशोदा हॉस्पिटल हैदराबाद 1989 में एक छोटा सोमाजीवाड़ा यूनिट से स्टार्ट हुआ था जो कि पहले एक 50 बेड का हॉस्पिटल था और अभी आज हम लोगों के पास अप्रोक्सीमेटली चार हजार बेड्स हैं सिक्सटी टू मेडिकल स्पेशलिटीज हैं प्लस सिक्स मेडिकल स्पेशलिस्ट डॉक्टर्स हैं तो आज मेरे साथ प्रेस कॉन्फ्रेंस में डॉक्टर पंक्ति आए हैं जो कि ट्रांसप्लांट टर्मोनोलॉजिस्ट है एंड हम लोग मैं कुछ आपको स्टेट्स बताना चाहूंगा ट्रांसप्लांट के बारे में तो यशोदा ग्रुप ऑफ हॉस्पिटल हर महीने कम से कम चार से पांच लंग ट्रांसप्लांट करता है सात से आठ लीवर ट्रांसप्लांट करता है आठ से दस बोन मेरो ट्रांसप्लांट करता है तो क्योंकि हमारे पास डिसीज डोनर्स का नंबर बहुत अच्छा है तेलंगाना में जो डिसीज डोनर्स है वो कम्पेयर टू गुजरात में बहुत अच्छा है इसलिए हम लोग लंग ट्रांसप्लांट का अवेयरनेस एक प्रेस के माध्यम से हम लोग जनरल पब्लिक को अवेयर करना चाह रहे हैं कि जो भी लंग के रिगार्डिंग डिजीजेस होता है उसका भी ट्रीटमेंट होता है और लंग ट्रांसप्लांट के लिए यशोदा आप सबके लिए हाजिर है कभी भी आप किसी जरूरत के लिए हम लोगों को संपर्क कर सकते हैं मेरे साथ डॉक्टर पंक्ति है जो की लंग ट्रांसप्लांट सर्जरीज के बारे में और उनका ट्रीटमेंट एडवांसमेंट के बारे में बताएंगे धन्यवाद